Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. ને અત્યારે છે ને દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમારા દિત્યાબેનને જો મેં મસ્ત મજાના રેડી કરી દીધા છે અને જઈએ છીએ આંગણવાડી. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
હમ હમણાં બે દિવસની દિત્યાને રજા હતી એટલે બે દિવસ મજા કરી લીધી અને આજે પાછું ભણવા જવાનું છે. કા દિત્યા, મજા આવશે ને ભણવાની?
હા.
અને હવે તો ઓલમોસ્ટ બધા છોકરાઓના વેકેશન ખુલી ગયા છે એટલે બધા પોતપોતાના ધંધા રોજગારમાં અને વેકેશનવાળા છોકરા બધા ભણવામાં લાગી ગયા છે. થોડોક ટાઈમ ઓલું લાગે પછી પાછું રૂટીન છે એ આપણું ચાલુ થઈ જાય એટલે ન વાંધો આવે. કેમ કે વેકેશનમાં છોકરાઓએ બહુ મજા કરી હોય ને એટલે થોડાક બેક દીક એવું લાગે, મજા ન આવે એમ. પણ અમારે દિત્યાને એવું કંઈ નથી, દિત્યાને તો મજા જ આવે. કા દિત્યા, ભણવાની મજા આવે ને તને?
હા.
હમ. અને અમે જો દિત્યાની આંગણવાડીએ પહોંચવા આવ્યા ને, અને અહીંયા જોઈ લ્યો ઓટા ઉપર છે ને બધા જાસૂસ સૂતા છે. આખી રાત ઉજાગરા કર્યા હોય ને તો અત્યારે જો કેવા આરામથી સૂતા છે. અને દિત્યાને ગાયથી બીક લાગે છે. હા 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 ચાલો તો દિત્યાબેનને હું મૂકી આવી છું આંગણવાડીએ. અને અત્યારે જો સવાર સવારમાં અહીંયા નરેશ પણ ઉઠીને બેસી ગયા છે હિંડોળા ઉપર ને મોબાઈલ લઈને બેસી ગયા અત્યારે સવાર સવારમાં.
હમ સવાર સવારમાં મોબાઈલ જોવો સારો, કેમ કે તેનાથી આપણે માર્કેટના ન્યૂઝ લઈ શકીએ. સવાર સવારમાં જ માર્કેટ ખુલે અને બાકી દેશ દુનિયાના પણ તમે ખબર લઈ શકો મોબાઈલથી, ટીવીથી.
ન્યૂઝપેપર વાંચ.
ન્યૂઝ ન્યૂઝપેપરમાં જૂના હોય છે, તમે એક દિવસ બાર વાગ્યા પહેલાના અને ત્રણ વાગ્યા પહેલાના, અને આ તમે ઇન્સ્ટન્ટ.
હમ, તાજે તાજા ગરમા ગરમ ન્યૂઝ.
હા, ગરમા ગરમ.
નાસ્તો પાણી કરી લીધા?
નાસ્તો પાણી હું સવારમાં અમે કરતા નથી, સીધું અમારે બપોરે જમવાનું જ હોય છે સાડા બાર વાગે. એટલે કે જે માણસો કોમેન્ટ કરતા હતા કે તમે સવારમાં શું કરવા જમવાનું બનાવી લઉં છો, કેમ કે અમે બપોરે જમી શકીએ, સવારે અમે નાસ્તો નથી કરતા.
હા, ઘણાની કોમેન્ટ આવતી હોય કે જલપાબેન તમે ઉઠીને સીધા રસોઈ જ બનાવો તો તમે નાસ્તો નથી કરતા કે રસોઈ બનાવો તો જમવાનું તો નથી બતાવતા. પણ અમારે છે ને જમવાનું નાસ્તો ને બધું ભેગું હોય એટલે અમારે સવારમાં જ રસોઈ બનાવવી પડે. કેમ કે મમ્મી પપ્પા કામ કરતા હોય, વાડીએ જવું હોય એટલે એ સાડા નવ દસની આસપાસ છે ને બંને જમી લઈએ અને અમે થોડાક મોડા જમીએ કા નરેશ?
હમ હમ
એટલે મમ્મી પપ્પા માટે થઈને આપણે વહેલી રસોઈ બનાવવી પડે. હવે એની દસ વાગે જમવું ને આપણે બાર વાગે જમવું હોય તો પછી બે રસોઈ તો ન બનાવે વારા ફરતી.
હા, બરોબર છે. અને એવું અમારે ક્યાંય નાસ્તાની ટેવ નથી પહેલેથી જ ભાઈ.
હા, એટલે એવું બધું છે ને હજી ઘરનું બધું કામ બાકી છે. અમારે દિત્યાબેન સવારમાં મારે એક કલાક બગાડે. દિત્યા આંગણવાડી હોય જાય ને એટલે આપણું ઘરનું બધું કામ થઈ જાય. દિત્યા આગળ બાર વાગે આવશે ને ત્યાં મારે બધું કામ થઈ જાય. એટલે ફટાફટ પેલા દિત્યાને રેડી કરીને મારે આંગણવાડીએ જ મૂકવા જવી પડે. હજી તો જો કપડાના ઢગલા પડ્યા છે, ચોકડીમાં આવી ગયો છે તડકો, તો ફટાફટ હવે તડકામાં બેસી અને કપડાં ધોઈ નાખું.
તો મશીનમાં નાખી દે ને, પણ આપણે મશીન તો છે.
હમ, ઘણા માણસોની એ કોમેન્ટ આવતી હોય કે જલપાબેન તમે હાથે કપડાં ધોતી, તમારે મશીન નથી. તો જો આપણે અહીંયા વોશિંગ મશીનની પણ સુવિધા છે, પણ આપણે ઓછો ઉપયોગ કરીએ છીએ, કેમ કે મશીનથી ધોઈએ ને હાથથી ધોઈએ ને તો ફરક પડે. કોઈ મોટા કપડાને ઓછા ને હોય ને તો મશીનમાં નાખ દો, બાકી તો હું રોજ હાથે જ ધોઈ નાખું કપડાં.
ચાલો, અત્યારે દિત્યાબેન છે ને આંગણવાડીએથી આવી ગયા છે. એ અહીંયા બહાર યહાં પે આ જાઓ, યહાં પે બેઠતે હૈ. ચલો. તો અને છે ને દિત્યા માટે એક આપણે ખાસ વસ્તુ મગાવી હતી, તો એ આવી ગઈ છે. શું હશે દિત્યા?
આઈપેડ.
નો કવર છે.
હા, તો દિત્યા માટે છે ને, દિત્યાનું આઈપેડ છે અહીંયા, તો એનું આપણે કવર ઘણો ટાઈમ ત્યાં પાંચ વર્ષથી અમે કવર વાપરીએ. આમાં કવર થોડુંક તૂટી ગયું હતું. જો આવું થયું ને ત્યાં સુધી અમે વાપર્યું એને. હા, ચીથડા નીકળી ગયા ને ત્યાં સુધી વાપર્યું અમે, કાં દિત્યા? ને હવે આપણે એને બદલાવવાનું છે. પેલા ચેક કરી લઈએ કે રાખ્યા જેવું છે કે મોકલી દીધા જેવું છે. પેલા આપણી પાસે આવું કંઈક કવર હતું જે હાવ ચીથડા નીકળી ગયા છે. હવે આપણે નવું લીધું છે, બરોબર ને દિત્યા?
સાંજે એ જોયું.
હમ ચાલો હવે આને ફિટ કરી દઈએ. પેલા હજુ આમાં છે ને દિત્યાબેને જરાક પછાડ્યું હતું તે ગ્લાસ તોડ નાખ્યો છે, કાં દિત્યા?
हाँ, चित्ता तो नहीं खा
ગ્લાસ તૂટી ગયો. ગ્લાસ પણ આપણી પાસે વધારાનો પડ્યો છે, પણ ચેક કરી લેશું હવે આમાં હાલશે કે નહીં, કેમ કે બહુ જૂનો છે, પાંચ વર્ષ જૂનો.
नहीं हाले नहीं हाले। अब चालू बंद कर के दिखा मुझको।
ચાલુ બની છે, ફિટ ક્યું નહીં હો રહા? અરે યાર, એ ફિટ નહીં હો રહા હે.
ये देख, अब ये लकड़ू के है क्या? लकड़ू के लकड़ू के आ कवर का
અરે બે એક કામ કરું, બે હાથ, એક હાથમાં હાથ મોબાઈલ છે ને એટલે નથી થતું, બે હાથથી જ પહેલાં ફિટ કરીને તમને પછી દેખાડું થાય કે નહીં. ફિટ તો થઈ ગયું મસ્ત નો, મને એમ લાગતું હતું કે નહીં ફિટ થાય, પણ થઈ ગયું. દિત્યા જોઈ લે ને કેવું છે,
મસ્ત મસ્ત મસ્ત.
પછાડતી નહીં હવે, મસ્ત છે કે વાંધો નહીં.
અને ખોલવો તો
ત્યાંથી નહીં ખોલવાનું, ઊંધી બાજુ આ બાજુથી ખોલવાનું. પણ જ્યારે લીધું ને ત્યારે આ કવર પંદરસોનું હતું, દેખાવ નથી કરતો પણ ખાલી કહું છું કે લીધું ને ત્યારે આ કવર પંદરસોનું હતું ને અત્યારે અમે આ પાંચસોનું આવી ગયું. તો ક્વોલિટીનો ફરક તો છે કે પાંચસો વાળાના પંદરસોમાં, બરોબર ને દિત્યા?
પપ્પા મને લોક ખોલ દો તો, પપ્પા મને લોક ખોલ દો તો.
પંદરસો વાળું સારું છે એમ. નહીં, લોક નો ખુલે ભાઈ યાર, ખાલી કવર જ નાખવાનું હતું, આપણે વીડિયો જોવાનું નતા.
अब मैं सांझ पे देखूंगी साथ।
હા, શામ કો દેખના. ચાલો, તો આપણે નવું કવર લઈ લીધું છે, તમે બધા નીચે કોંગ્રેચ્યુલેશન કહી દેજો. હવે આપણે જોવાનું છે એ કે દિત્યાબેન કેટલો ટાઈમ સાચવે છે, બરોબર ને? બાકી જો આ મારો મોબાઈલ હાથમાં આવી ગયો હતો ને એક દિવસ, તે આવા લીટા કરી નાખ્યા, નખ ભરાઈને આવું કાઢી નાખ્યું બધું. આ નવા કવરમાંથી ન કાઢી નાખ્યા તો સારું. કાઢી કે રાખે ભાઈ, રાખી કાઢી નાખી. એ ખોટે ખોટો પિન નાખે છે. પિન દિત્યાને પિન નથી કહેતા અમે, જ્યારે અમારે એને જોવા દેવું હોય ત્યારે જ દે જોવા.
લોક ખોલ દો તો.
લોક મને નથી આવડતો ખોલતો, એની ચાવી ખોવાઈ ગઈ છે, એની ચાવી ખોવાઈ ગઈ છે,
ખોલો નહીં, એને ખોલો નહીં. ચાવી, એની ચાવી હોય જ નહીં કોઈ દી.
તો
હું હું રોજ જોતી હોય, એમાં કોઈ દી ચાવી હોય જ નહીં,
ચાવી હોય એમ
કોઈ દી ન હોય. બાબા ખોલો નહીં યાર.
નહીં, મને નથી આવડતો અત્યારે નહીં, સાંજે આપણો સમય થાય ત્યારે જ જોવાનું.
ચાલો તો અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને ઉઠી અને આપણે સીધું જો અહીંયા મખાના વઘારી નાખ્યા છે, હળદર, મીઠું અને જીરું નાખીને. કેમ કે દિત્યા ક્યારની કહેતી હતી મખાના ખાવા મખાના ખાવા, તો એના માટે થઈને સ્પેશિયલ આપણે અત્યારે મખાના વઘાર્યા છે નાસ્તા માટે. અને અહીંયા જોઈ લો રસોડામાં માખી, કેટલી માખીઓનો ત્રાસ છે જોઈ લો.
ખબર નહીં કેમ માખીઓ આવે છે ને, આ મહિનામાં માખિયું મહિનો હોય કે ખબર જ નથી પડતી. ગમે એટલું પોતું કરીએ, ગમે એટલી માખીઓની દવા નાખીએ તો એ માખિયું જાત્યું જ નથી. કંઈ પણ રસોડામાં ઢોળાય કે કંઈ પણ ખાવાનું નવીન બને ને એટલે સીધું માખીઓનો ઢગલો થઈ જાય. તો એટલી માખીઓનો ત્રાસ છે અમારે અહીંયા, એટલી માખીઓનો ત્રાસ છે. તમારી ઘરે છે કે નહીં કોમેન્ટ કરજો જરા. ગમે એટલી આપણે સાફ સફાઈ રાખીએ, ગમે એટલું ક્લીન કરીએ રસોડું, પણ તો એ પાછું માખીઓ આવી જ જાય છે. તો ચાલો ફટાફટ છે ને મખાના થોડીક વાર આપણે રોસ્ટ કરી લઈએ, પછી બધા નાસ્તો કરી લઈએ.
ચાલો તો અત્યારે બપોરના પોણા બે વાગ્યા છે અને પોણા બે વાગે છે ને બાકી બીજા બધા તો સૂઈ ગયા છે, પણ મારે અત્યારે સાંજે ખાઈ શકીએ એ માટે આઈસ્ક્રીમ બનાવવાનું છે. આપણી પાસે તૈયાર રેડીમેડ પડ્યું છે આઈસ્ક્રીમનું પેકેટ, તો આપણે એનું બનાવશું. એમાં લખેલ છે સાડા સાતસો એમએલ આપણે કોલ્ડ મિલ્કની જરૂર પડશે, તો સાડા સાતસો એમએલ આપણે અહીંયા માપ લેશું. પહેલાં આપણે ધડો કરી લેશું. હાલો, માપનું જ છે મિલ્ક, આપણે થોડુંક ઓછું છે, થોડુંક ઓછું છે એ આપણે બીજી ટોપડીમાંથી લઈ લેશું. સાડા સાતસો ગ્રામ જેટલા મિલ્કની મારે જરૂર હતી, તો સાડા સાતસો ગ્રામ આપણે મિલ્ક લઈ લીધું છે. અને હવે આમાં છે ને લખેલું છે કે આની અંદર એક પેકેટ નીકળશે, એ પેકેટની અંદર મિક્સ કરી અને આને ગરમ કરવાનું, અને થોડી ઘણી આમાં આપણે ક્રીમ પણ નાખી શકીએ. તો આપણી પાસે ક્રીમ પણ પડી છે ક્યારની, તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું. ચાલો તો જો આ પ્રકારનો કંઈક પાવડર નીકળ્યો છે આ પેકેટની અંદરથી. પેકેટવાળાએ સ્પોન્સર નથી કર્યો, અમે પૈસા દઈને લીધું છે, તો તમે ધ્યાન રાખજો. આગળ હું તમને રિવ્યુ કહીશ કે આ કેવું છે ટેસ્ટ કરવામાં, બરોબર? તો હવે આપણે પાવડર આમાં બધું નાખી દઈએ. હવે આગળ જલપા ઉઠીને રેડ પડશે, થોડુંક ઉડાડ્યું છે આપણે, માખીઓ આવી જશે, પણ વાંધો નહીં, આપણે એ બધું એક કાનેથી સાંભળી અને બીજા કાનેથી જવા દઈશું, કાં પછી સાંભળશું જ નહીં. ચલો હવે આને છે ને આપણે થોડુંક હલાવવાનું છે, પછી આને ગરમ કરવાનું છે, એવું પેકેટ ઉપર લખેલ છે. તમારા પેકેટ ઉપર અલગ રેસીપી લખેલ હોય તો તમે એ ટ્રાય કરજો. અને બીજું આ લખેલ છે કે આમાં થોડીક તમે ક્રીમ પણ નાખી શકો, એટલે નાખવાની છે એવું લખ્યું છે. તો આપણી પાસે ક્યારની થોડીક એવી ક્રીમ પડી હતી બે ચમચી જેટલી, તો એ નાખી દઈએ, વધુ નથી નાખતા કેમ કે આપણી પાસે વધુ છે નહીં. આમાં નીકળશે કે નહીં? થોડી ઘણી નીકળશે છે, પણ આ તોડવું પડશે, આખું પેકેટ તોડીને હું નાખી દઉં. તો પેકેટ મેં જ્યારે ઢાંકણું ખોલીને ટ્રાય કરતો હતો ત્યારે તો નીકળતી નથી, પછી મેં આખું પેકેટ જ તોડ નાખ્યું. જો આમાં કેટલી મારે જોતી હતી બે ચમચી, આમાં ત્રણ ચમચી નીકળી ગઈ મલાઈ. ચાલો તો આપણે મલાઈ નાખી અને આને છે ને હરખી રીતના આપણે મિક્સ કરી નાખ્યું. પહેલાં મેં મલાઈ નાખીને ત્યારે ચમચીથી નહોતો મેળ પડ્યો, પછી મેં આવું કંઈક છે, આ નામ મને નથી આવડતું, આવું કાંટાવાળા જેવું આવું કંઈક છે, આનું નામ મને નથી આવડતું, એનાથી મેં આવી રીતના બધું કરી નાખ્યું. આવી રીતના હલાવી નાખ્યું ને એટલે મલાઈ સરખી મિક્સ થઈ ગઈ. હવે આ મિક્સરને છે ને ગરમ કરવાનું છે એવું આમાં લખેલ છે. થોડીક ટોપડી નીચેથી છે ને ઊંચી થઈ ગઈ છે, એટલે આમાં હાલ છે કે નહીં નક્કી નહીં, હાલું તો ખરું. ચલો હવે આને છે ને થોડીક વાર હલાવતી અને થોડીક વાર હલાવતું જવાનું અને ગરમ કરવાનું. તો પ્લાનમાં થોડોક બદલાવ આવ્યો છે. મેં જે સગડી ઉપર છે ને હરખો મેળ નહોતો આવતો, મારે જે કન્સિસ્ટન્સી જોતી હતી ને ગરમ થવાની, ગરમ થતું નહોતું હરખું, એટલે મેં પછી ગેસ ઉપર જ બદલાઈ નાખ્યું, કેમ કે નીચે થોડુંક જામી ગયું હોય ને એવું મને લાગ્યું હતું, બળી ગયું હોય એવું ટૂંકમાં, પણ પછી મેં ગેસ ઉપર બદલાવી નાખ્યું છે. Okay, so now my ice cream mixer is almost ready here. Next step is I need to put this in into a aluminum bowl like this and freeze it for around five to six hours.
રેડી. ચાલો, એટલું વેસ્ટ ન થવું જોઈએ હો ભાઈ. હજુ થોડુંક ગરમ છે, હજુ મારે આને થોડુંક ઠંડુ કરવું પડશે બારોબાર, પછી ફ્રીજમાં મૂકીશ. ઓકે, તો હવે જે આ બધું મિશ્રણ છે ને, મિશ્રણને આપણે ફ્રીઝરમાં મૂકી દીધું ને, હવે આપણે આને છ કલાક સુધી રહેવા દેશું. છ કલાક પછી આપણે એને ફરીથી પાછું એકવાર ચેક કરી લઈશું કે કેવું બન્યું છે.
જમી લીધું છે અને રૂમમાં આવી ગયા છીએ ને આજે તો છે ને દિત્યાબેનનું વેકેશન ખુલી ગયું છે. વેકેશન તો જો કે ઘણા દિવસથી ખુલી ગયું છે, પણ એને હું ઘરે ટ્યુશન ને એવું કરાવવાનું હતું. ટ્યુશન જે જાતી ટ્યુશનમાં એ તો ટ્યુશન એ ટીચરે બંધ કરી દીધું છે. પછી આજથી પાછું મેં ટ્યુશન ચાલુ કર્યું છે દિત્યાબેનનું. એટલે અત્યારે છે ને એનું હોમવર્ક મેં આપ્યું હતું ને એ હોમવર્ક એના પપ્પા કરાવતા હતા. કાં કેટલું હોમવર્ક કર્યું બતાવ તો, કેટલા પેજ ભર્યા છે? તો જો આ છે ને એને ખાલી જગ્યાવાળી સંખ્યા લખવાની હતી, પૂરી કરવાની હતી, તો એ પેજ કમ્પ્લીટ કરી લીધું છે. ને હવે આપ્યા છે સરવાળાના દાખલા કા, તો એના પપ્પા એને કામ આવી ગયું એટલે હવે એ મારી પાસે હોમવર્ક કરવા આવી ગઈ. પછી આ પેજ ભરવાનું છે, હજી આ પેજ ભરવાનું છે અને આ પેજ પણ ભરવાનું છે. હજી ઘણું બધું હોમવર્ક બાકી છે દિત્યાબેન.
ઓય મમ્મા, આ આખલા દાખલા નહીં લખ્યો.
હમ હા, દિત્યાને હોમવર્ક કરવામાં છે ને બહુ કંટાળો આવે છે.
મમ્મા, આખલા દાખલા નહીં લખ્યો.
ચાલો હવે દિત્યાબેનને છે ને મનાવી પટાવી અને એનું હોમવર્ક કમ્પ્લીટ કરાવવું પડશે. મારે એક બે દિવસમાં છે ને ગામમાં બીજે ક્યાંય ટ્યુશન રાખતા હોય તો દિત્યાબેનનું ટ્યુશન રખાવી દેવું છે, કેમ કે ઘરે છે ને એ કાંઈ કરતી જ નથી. મારી પાસે બેસે છે થોડીક વાર, પછી લખવામાં બહુ ઢીલી છે. એટલે બહાર જાય, બહાર ટીચર પાસે જાય ને તો એનો થોડુંક આમ બીક હોય એટલે એના લીધે એ કરવા માંડે. ઘરે કોઈનું માનતી નથી એટલે.
મમ્મા, હું બોલે તો ના કોઈ.
હા હા, તો ચાલો હવે છે ને આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.